જોતો જો કોણ આવ્યું, જોતો જોતો. જો ભાઈ લાલજીભાઈ નું અત્યારે એક્સિડન્ટ થઈ ગયું છે, એને વાગી ગયું છે મોઢે બહુ ઝાઝુ બધું.
હા, એ રીતનો એંગલ શૂટ કર, સિંગલમાં, સિનેમેટિક વન એક્સમાં.
મસ્ત મસ્ત વાતાવરણ છે એટલે દાંત નો કરતો મારા.
માતાજી જય દ્વારકાધીશ. તો બધા કેમ ઓય બા
નવા વિડીયોની અંદર ફરીવાર તમારું હાર્દિક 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 સ્વાગત છે. ગુડ મોર્નિંગ, જય માતાજી.
સબસ્ક્રાઇબ કરી લેજો, બહુ વજન લાગ્યો. તો નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. લાલજીભાઈ એને ગાડી સાખી, અરે ગાડી સાખવા હું શીખવા ગયા હતા વેલાના.
સવારમાં એને છ વાગે પહેલી વખત જગાડીને એને ગાડી શીખવા ગયો હતો. રાઉન્ડ બે રાઉન્ડ મારીને આવ્યો છું. અત્યારે એક છ વાગ્યાનો, એક સાડા સાતનો, હવે પાછો બીજો રાઉન્ડ છે દસ વાગ્યાનો છે. એટલે ત્યાં સુધીમાં એને થોડુંક આપણે ઉતાવળે ઉતાવળે ને ફરમાઈશનું કામ છે ને બધી પતાવી દઈએ, દસ વાગે પાછા જાય.
હવે છે ને તમે આની પછી ને હવે છે ને તમે એનો વિડીયો જોવો લાલજીભાઈનો, ડ્રાઇવિંગ કેવું કરે ને, અને પછી છે ને જરાક મને કોમેન્ટ કરજો કેમ લાગે, શીખી જાય ચાર પાંચ દીમાં.
સર્કલમાં ચારે બાજુ માણસો આવતા એટલે લીવર નહીં દેવાનું. રાખો તમારી બાજુ, રાખો તમારી, હા, સીધું જવાનું.
સીધું જળ જાય.
રાખો તમારી બાજુ.
અંદર આવ્યો ને સરસ મજાનો નાસ્તો બની ગયો હે, પૌવા બટેટા ભાઈ ભાઈ. અને આમાં શું છે, વાહ મગ ને એવું બધું છે. સવાર સવારમાં નાસ્તો, મજા મજા ને મજા પડી જાય. હું કેવું લાલજીભાઈ?
આ શું વસ્તુ છે બ્લેક બ્લેક, એ જરી કોમેન્ટ કરો. આ
હા હા ભાઈ, આ કોમેન્ટ કરો તો હું છે ને.
અરે અરે અરે, શું હશે આમ?
હાલો, મને તો બહુ ભાવે આ. આ મને વસ્તુ છે ને મારી ફેવરેટ છે, મને વધારે ભાવે, કેમ કે આખું બોક્સ હું ખાઈ જાઉં ને તોય મને ઘટે, એ વસ્તુ છે મારા માટે. આને એટલી ભાવે જો, એ ખાવા જ મળી જો. હારો હાલો ભાઈ, તો હવે નાસ્તો કરી લઈએ.
દસ વાગ્યાનો ટાઈમ આપ્યો તો હજી પહોંચ્યા જ છે, ત્યાં પાછું કીધું સાડા નવ પાછા વી આવજો.
હા હાલો, જાવું ને
હાલો
હા,
હાડા નવે હું જાય અત્યારે હાલવા મળે ને ખાવું નથી, કાલ ખાશું.
હાલો, ગાડી શીખી જ લેવી છે.
એમ તો અમે હવાર હવારમાં હું કાધું લાલા કેતો
હવાર હવારમાં એને નાસ્તો કરી લીધો છે પ્રોટીન વાળો.
હું નાસ્તો?
હું નાસ્તો નહીં, હું નાસ્તો કર્યો છે?
સણામઠ, સણામઠ ને મઠનું પાણી, તો સમોસા ને એવું બધું.
નહીં નહીં નહીં,
પ્રોટીન વાળું કે છે, કઠોળ હશે ઘણું.
ના ના ચાન ફાફડી એ પ્રોટીન વાળો.
એલા તમે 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 એકવાર બોલ્યા હતા ખબર, અમારે છા ને દૂધ હોય એટલે એમાં પૂરતો પ્રોટીન.
પ્રોટીન વાળું કેવાય. ડેઈલી તમે કહેતા ચાના દૂધ થી પ્રોટીન આવે એમ નતા કહેતા.
એ આ ઘરમાં છે ને ચાર વિચિત્ર પ્રાણી રહે છે, આમ હાવ અલગ જ, કોઈનું કઈ દીઠ જ નહીં.
દુનિયા જ અલગ છે.
હવે છે ને પાછા નાસ્તો કરી નીકળી ગયા છે. લાલજીભાઈ પાછી ગાડી શીખવા જવાનું છે, એટલે હરખી આગજો, મને બીક લાગે.
હમ અરે કાંઈ ઘટવા જ ન દઉં. જોવો તમે આગળ બધાને હોરવો નીકળું.
લાલજીભાઈ છે ને ક્યારના ગાડી શીખવા ગયા, સાડા નવ ના હજી આવ્યા નથી. બોલો કેટલા વાગ્યા જોજો, જો સાડા અગિયાર થયા, સાડા અગિયાર બોલો, તો હજી નથી આવ્યા. કેટલો ટાઈમ આવે? નક્કી હવે છે ને ગાડી શીખી જવાનો હો ભાઈ. કેમ લાગે તમને? કેમ લાગે? કેમ કે કેટલું જો સવારમાં સો વાગે આવ્યો, નવ વાગે આવ્યો, અને પછી પાછો વહેલા છ વાગે આવ્યો હતો ને સાડા સાતે આવ્યો હતો. હવે નક્કી ફાઇનલ ગાડી શીખી જાય. અને હું બે બે ના થાકી ગયો હતો, ચાર પાંચ માવા ખાઈ ગયો ને એક બોટલ પાણીની પી ગયો બોલો. જો ભાઈ, તો અમારો તીર્થુભાઈ જો હાલ્યા આવે છે, ડબક ડબક ડબક, જો પાળી ગયો, પાળી ગયો. હવે જો હમણાં આવે છે અહીંયા, જોજો નીકળે છે. જો આવ્યો, જો આવ્યો, જો આવ્યો, જો આવ્યો, જો આવ્યો. ભાઈ તો અમારા તીર્થુભાઈ આવી ગયા છે, તમે જોઈ જ લીધું, ઠબક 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 હાલ્યા આવતા હતા. અને આના સબસ્ક્રાઈબર અહીં મળી.
સબસ્ક્રાઈબર હે ને બહુ મળ્યા છે. તમે વ્લોગમાં તો હે ને મારા વ્લોગમાં જોયું જ હશે. ન્યા શીખવા ગયો ને ન્યાય તે બધી સક્કા જામ કરી નાખ્યું હતું ને અહીંયા આગળ કેટલા આવી ગયા.
તું ભાઈ લાલાન સબસ્ક્રાઈબર છો?
નહીં
લાલાન સબસ્ક્રાઈબર છો?
નહીં,
ના, હું પૈસા વાળી.
ઓ હારું હાલો, હવે રિંકુની વાટે ઊભા છે, એટલે સવારના છે નવરા જ નથી થતા ભાઈ. હું આ બધાને મૂકવા લેવામાં જ રહું છું. કાયમ કા ઘરે આવ્યા ને ઘરે આવીને છે ને આ બે તૈયાર થઈ ગયું, જો કાંઈ ઊભી ને કાંઈ. હવે છે ને ફરમાઈશના વીડિયો બનાવી, ફરમાઈશના વીડિયો બનાવીને પછી એડિટિંગ કરીને ત્યાં મમ્મી પપ્પા ને બધા આવે. હું હું આજ શું મને નહીં ખબર, હું આજ મને એવું લાગે હું બધાને ડ્રાઈવર હોય એવું લાગે.
Driver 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 ડ્રાઈવર.
હા ડ્રાઈવર છું ને,
હું એટલે હું ડ્રાઈવર બની જાઉં એટલે તમારો અડધું ડ્રાઇવિંગ હું કરી લઉં એટલે વાંધો ન આવે, એક પસા પસા થઈ જાય ને.
પસા પસા.
આખો તમારી જગ્યા આ લઈ લે.
એટલે તો હું શીખું છું.
હા હારો હાલો ભાઈ, વીડિયો બનાવ, હું એક બે ત્રણ બનાવી નાખું. સકુબાયા સકુબાયા જા બાર, જાતો જોતો જાતો
જો જો
જા, કોણ આવ્યું? જા જોતો કોણ આવ્યું? જોતો જોતો જો કોણ આવ્યું? જોતો જોતો કોણ હે? જોતો જા, વિયા જા હે, જા દોડ દોડવા માંડ. એ ગયા, પગે તો લાગ, પગે તો લાગ. હા એમ
લ્યો
પૂતી પી લે. હા તારે લે,
વી ભણી.
હે ભણીને વી એમ પૂછે બેટા શું છે આમાં, હું શું લાવે સકુબા? જોતો
પેલા પૂતી પી લો. હા, પી લે. એક મૂકી દે.
બસ ગાડી શીખવા જવાનું છે ફોર શીખવા જવાનું છે.
આ મમ્મી દઈએ થેલી જા.
આજે ગયેલો હતો, બે કલાક લાગ્યા.
શું લાવ્યા સકુબા? સારું છે. હા.
અમાર જો તાળવાનું પાણી પાઈ કેટલી.
હા.
જો તો બધા જમવા બે ગયા હે.
છાશ.
અને આ અમાર ભાઈ શું ખાસ તું?
જમરૂખ ખાવ.
જમરૂક ખાસ. હમ હમણાં સકુબાની વ્યા જવાના છે હો.
વેની હાલે જાય.
એની હાલે નથી જવાનું તાલે, તારે ને તારે ભણવા જવાનું પાછું.
હે?
એ તો આટો મારો.
ના જાવ કેમ જાવ?
<laughs> જો બધા ભાઈ બે ગયા, ફાધરે જમી લીધું હે.
ગામડામાં અમને કે હાલો છાશું પીવા એમ,
ઓલી નવી બાઈક પોતે
શું કે?
છાશું પીવા હાલો એમ.
એની હોય
હાલો સાસુ પીવા,
આપણે બપોરે શું કે ખાવું એમ ને જમવું એમ, હાવ ગામડામાં એમ કે છાશું પીવા હાલો એમ.
હાલો સાસુ પીવા, હાલો સાસુ પીવો. સાસુ સાસુ પી લીધી તમે?
પહેલેથી
સાસુ પી લો.
ચાલુ છે પીવાનું.
હવે છે ને સરસ મજાની કોમેડી બનાવી છે. આમ જો
આવવું જોવે,
હા પણ તું નહીં આવે.
લાલજીભાઈ નું એક્સિડન્ટ થઈ ગયું હે, રાયડું નાખે જો કેમેરામેન ને ખીજાય હે.
ધોઈડે આવે ને આવવું જોવે એને કહું હું ભાઈ. આ ધોડીને આવે ને એને આવવું જોવે. કેમેરા એ રીતનું એંગલ લે કે
જો
હા
પાછળથી ધોઈડે આવે કે એ આવી જવું જોવે.
ઓકે હાલ.
હા, એ રીતનું એંગલ શૂટ કર સિંગલમાં, સિનેમેટિક વન એક્સમાં.
જો ભાઈ લાલજીભાઈ નું અત્યારે એક્સિડન્ટ થઈ ગયું છે, એને વાગી ગયું છે મોઢે બહુ ઝાઝુ બધું.
અહીંયા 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 એટલે લિપસ્ટિક ને એવું બધું લગાવેલું છે આ બધું.
સમજો. હારો હાલો ભાઈ ફટાફટ કોમેડી વિડીયો બનાવી નાખી. થોડા ઘણા ફોટા પાડતા હતા અને થોડા ઘણા વિડીયો ને ઉતારી લીધા છે અને વાગી ગયા છે પેલા ખબર હાથ વાગવા આવી ગયા છે. અને આમાં તીર્થુભાઈ વસ્તુ તમને બતાવું બધી કેવું કર્યું બતાવું બતાવું. જો રોવે છે, આ એનું મકાન પડી ગયું. આમ જો એનું બધી વસ્તુ જો, આમ જો આ ઘર કોનું છે? આ બધું તારો સામાન છે?
મારું ઘર તૂટી ગયું છે.
કોણે તોડ નાખ્યું? કોણ?
એની હાથે તૂટી ગયું.
હા, એને હાથે એનું ઘર તૂટી ગયું. હવે છે ને મારે એનું ઘર બનાવી દેવું પડશે. હો ઘર બનાવવું છે?
હા.
હાલો ભાઈ હવે છે ને હું ને ઘર બનાવતો, સવિતા બેન ને બધા આવી ગયા છે, બધા ઘર બનાવશે.
ત્રણ વાર મેં ઘર બનાવ્યું તો એ તૂટી ગયું છે. બોલો હું કેવું બનાવતી? इस तरफ भी कैमरा દેવો.
ये तो हमारे साथ नाइंसाफी हो रही है इधर पर.
આ તું હું એમ જ કહેતી તું બોલતી નહીં.
વાગી ગયા છે સાડા આઠ ને બે ગયો છું ફળવા ફળિયામાં તપ કરવા ભગવાનનું. ના ના હું લેવા બેઠા
આપણે બેઠા છીએ આખા રીંગણાનું શાક ખાવા માટે. તો અલગ પ્રકારનું લોકેશન છે આખલે, જંગલ ટાઈપનું છે થોડુંક, એટલે ઘરે જ છે.
એટલે ઘરે આમ ફરતા ફરતા ઝાડવા છે ને તે ફિલિંગ એવું આવે કે જાણે ઓલે વાડીઓમાં કેમ ખાતા હોય. કેવું લાગે તમને?
મસ્ત મસ્ત વાતાવરણ છે એટલે દાંત નો કરતા મારા.
હું કાંઈ ન બોલું.
એમાં એવું છે, વાડી જેવી ફિલિંગ લેવા નથી, પણ અહીંયા એટલામાં તે વાડી નથી ને તો ફળિયામાં બેસી જશે. એટલે આવું બધું હોય ને તો થોડીક ફિલિંગ એવી વાડી જેવી જ આવી છે થોડીક ટાઈડની ટાઈડની અને આસમાન ખુલ્લું હોય ને એટલે આવે જ તે ફિલિંગ એવી.
થોડી થોડી કેવું
છાંદા મામા દેખાય છે, છાંદીડા દેખાય છે, પછી કાળું કાળું અંધારું દેખાય છે, મસ્ત પવન આવે છે. ને પછી એમાં રીંગણાનું શાક છે, એ પાસે આખા રીંગણાનું ને ભરેલા રીંગણાનું છે, અને બાજરાનો રોટલો છે અને સાસ છે, એટલે મજા મજા આવી જાય.
તને કેમ થાય, મજા આવશે અહીંયા ખાવાનું?
બધું લાવવાનું પછી પાછું લઈ જવાનું. હું ત્યાં એમ જ રહું.
ના, અહીંથી ડાયરેક્ટ ડાયરેક્ટ તમારે ઓલા પર સોકડી વ્યૂ જવાય ને વાસણ ધોવા.
બે ધોવા બે જાજો.
હા, ડાયરેક્ટ વ્યૂ જવાય તમારે.
ઈ હેલું પડશે અહીંથી આવો.
વાંધો નહીં, ધોઈ નાખશો. Thank you.
જો ભાઈ, તો આખા રીંગણાનું શાક બનાવ્યું છે, આ ભાઈનું દૂધ છે, આપણે આ રોટલો છે અને છાશ આપણી છે.
હે
તો સારું હાલો જમી લઈએ, મજા મજા આવી જાય.
બાજરાના ડુંડા હે.
આખો બાજરો ખાવો હોય ને આખો બાજરો છે, આખો બાજરો ખાવો હોય ને અહીંયા છે.
હે હા, જો અહીંયા આખો બાજરો એ રીના પરમાર ખાય.
હાલ છે મારે, એમાં તો શું થઈ ગયું?
અમારા તીર્થુભાઈ છે ને તૈયાર થયા છે. અમે જમી બમી બહાર આવ્યા ને તે હવે ટિસ્કર લગાડીને કેવા લાગે છે જો. આમ આમ જો, આમ જો દીકો, આમ જતા હામું હમું ઉપર તો જો ઉપર. બોલો ભાઈ, કેવા નખરા કરે. ગરમી એટલી પડે ને આમ જો. પીજી વાહ, લાલજી શિયાળ તો લખ ને શિયાળમાં
કેમ કેમ પણ L A L A J double E
તો કેવું છે,
Lalji P G
એવું છે.
લવ. બસ બસ હેપી.
બસ બસ હેપી.
હા, આવ્યા છે અત્યારે એને ભટ્ટી કરવા.
તાપણું કર્યું છે પણ તાપણું હરખું શકતું નથી. લાલ બાજુ ધુવાડો આવે.
જગતું નથી ધવાડો મારી પાસે. ઓલી બાજુ જાઉં તો ન્યા આવે, આ બાજુ જાઉં તો આ બાજુ આવે.
જો જો તો ઘડીક આનંદ મંગલ કરીએ. તાપણું કર્યું છે, ઘડીક બેવી મોજ કરીએ, આનંદ કરીએ. તો આજનો મારો બ્લોગ આટલો જ હતો. આ બ્લોગ તમને કેવો લાગ્યો કેવો નહીં તે કોમેન્ટ બોક્સમાં બતાવજો. બાય બાય. અને હા, સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો. Bye bye.